જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. હનુમાન ચાલીસાનો પાઠ અર્થ સાથે આપણે આજે કરીશું. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી આ યુટ્યુબ ચેનલમાં. આપ સૌને જય શ્રી કૃષ્ણ. બાળકોથી લઈને વૃદ્ધ સુધી સર્વ કોઈ હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોય છે અને ઘણીવાર આપના મનમાં પ્રશ્ન ઉઠતો હોય છે, આ હું હનુમાન ચાલીસાનો પાઠ કરતો હોઉં છું તો તેનો અર્થ શું થતો હશે? તો તમારા પ્રશ્નનો ઉત્તર આ વિડીયોમાં મળશે. આ વિડીયોમાં સંપૂર્ણ હનુમાન ચાલીસાનો પાઠ અર્થ સાથે સરળ ભાષામાં બતાવવામાં આવશે. જો તમે પહેલીવાર આ ચેનલમાં આવ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરીએ અર્થ સાથે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મનુ મુકુર સુધારી, બરનઉ રઘુબર વિમલ જસુ, જો દાયક ફલચારી. શ્રી ગુરુદેવના ચરણ રજથી મારું મન પવિત્ર કરી હવે હું શ્રી ભગવાન રામના યશનું વર્ણન કરું છું, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પ્રકારના ફળ આપનાર છે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. હું મારી જાતને બુદ્ધિહીન ગણીને શ્રી હનુમાનજી આપનું સ્મરણ કરું છું. હે પ્રભુ, આપ મને બુદ્ધિ, બળ તથા વિદ્યા આપો અને મારા વિકારોનો નાશ કરો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જ્ઞાન અને ગુણોના સાગર શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. ત્રણેય લોકમાં કીર્તિમાન મારુતિ, આપનો જય હો. રામદૂત અતુલી બલધામા, અંજની પુત્ર પવનસુત નામા. શ્રી રામના દૂત, આપમાં અનંત શક્તિ છે. આપનું અંજની પુત્ર અને પવનપુત્ર નામ જગ પ્રસિદ્ધ છે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમિત કે સંગી. આપ મહાવીર તથા મહાપરાક્રમી છો. આપનું શરીર વજ્ર સમાન છે. આપ કુબુદ્ધિનો નાશ કરનાર છો અને સદ્બુદ્ધિના સહાયક છો. કંચન બરન બિરાજ કુશીબે, કાનન કુંડલ કુચિત કેસા. હે કપિશ્રેષ્ઠ, આપના દેહનો વર્ણન કંચન જેવો છે. કાનમાં કુંડળ છે અને મસ્તક ઉપર વાંકડિયા વાળ છે. આપનું આ સ્વરૂપ અતિ સોહામણું છે.
હાથ વજ્ર ઔર ધ્વજ બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. આપના હાથમાં ગદા અને ધ્વજા છે. ખભા ઉપર જનોઈ શોભાયમાન છે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. કેસરી નંદન, આપ શંકરના અવતાર છો. આપનું મહાપ્રતાપી અને તેજસ્વી સ્વરૂપ સમગ્ર વિશ્વમાં પૂજનીય છે. વિદ્યાવાન ગુની અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. હે કપિશ્રેષ્ઠ, આપ વિદ્યાવાન, ગુણવાન અને ચતુર છો. સદા રામ ભગવાનનું કાર્ય કરવા આતુર રહો છો. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. પ્રભુ રામજીનું ચરિત્ર સાંભળવામાં આપને ઘણી આસક્તિ છે. શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને સીતા મૈયા આપના હૃદયમાં કાયમ નિવાસ કરે છે. સૂક્ષ્મ રૂપ ધરી સિયે દિખાવા, બિકટ રૂપ ધરી લંક જરાવા. સીતામાને સૂક્ષ્મ રૂપ ધારણ કરી બતાવ્યું અને વિકરાળ રૂપ ધરી લંકાને બાળ હતી. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. મહાભયંકર રૂપ ધારણ કરી રાક્ષસોનો સંહાર કર્યો અને શ્રીરામના સર્વે કાર્ય સિદ્ધ કરવામાં સહયોગ આપ્યો હતો. લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુવીર હરિષ ઉર લાએ. સજીવનની બુટ્ટી લાવી શ્રી લક્ષ્મણજીને જીવનદાન આપ્યું. તેથી અતિ હર્ષિત થઈ પ્રેમથી શ્રી રામજીએ આપણને છાતીએ લગાવ્યા હતા. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. ભગવાન શ્રી રામે આપની ઘણી પ્રશંસા કરીને કહ્યું કે ભરત જેટલો જ તું મારો પ્રિય ભાઈ છે. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સહસ્ત્ર મુખવાળા શેષનાગ આપના યશ ગાન ગાય છે એમ કહેતા પ્રેમથી ભગવાન શ્રી રામે આપણને ગળે લગાવ્યા. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. સનકાદિક ઋષિ, બ્રહ્મા, નારદ, સરસ્વતી, શેષનાગ આપની કીર્તિનું યોગ્ય વર્ણન કરી શકતા નથી. જમ કુબેર દિગપાલ જહાતે, કબિ કૌબિદ કહી શકે કહાતે. યમરાજ, કુબેર, દિગપાલ જેવા દેવતા પણ આપનો મહિમા પૂર્ણ રૂપે વર્ણન કરી શકતા નથી, તો પૃથ્વી પરના કવિ અને વિદ્વાનો કઈ રીતે કહી શકે?
તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદિ દીન્હા. આપે સુગ્રીવજીને સહાય કરી ભગવાન શ્રી રામ સાથે તેમનો મેળાપ કરાવ્યો અને એમને રાજા બનાવ્યા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. આપનો મંત્ર વિભીષણે સ્વીકાર્યો અને તે લંકાનો રાજા થયો. આ વાત સમસ્ત વિશ્વ જાણે છે. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. ઘટાથી હજારો જોજન દૂર સૂર્યનું મધુર ફળ માનીને આપ ગળી ગયા હતા. પ્રભુ મુદિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. શ્રીરામની વીંટી મોઢામાં રાખી આપ વિશાળ સમુદ્રને પાર કરી ગયા, એમાં કાંઈ ખાસ આશ્ચર્ય નથી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તેતે. હે કેસરી નંદન, સંસારમાં જે કઠિન કાર્ય છે તે આપની કૃપાથી સરળ બની જાય છે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. આપ શ્રી રામના દ્વાપર છો. આપની આજ્ઞા વિના કોઈ અંદર પ્રવેશ કરી શકતો નથી. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપની શરણ જે કોઈ આવે છે તે આનંદ સુખ પ્રાપ્ત કરે છે. તમે અમારા રક્ષક છો, તેથી અમને કોઈ જ ડર નથી. આપન તેજ સમારો આપે, તીન્હો કો કાહે કે કાપે. હે અંજની પુત્ર, આપ જ આપનું તેજ સહન કરી શકો છો. આપના હુંકારથી ત્રણેય લોક કાંપવા લાગે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે. ભક્તજન જ્યારે આપના નામનું રટણ કરે છે ત્યારે ભૂત પ્રેત એમની પાસે આવતા નથી. નાસૈ રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બીરા. હે કેસરી નંદન, આપનું નામ સતત જપનારા બધા રોગો દૂર થઈ જાય છે અને તેની બધી પીડા દૂર થઈ જાય છે. સંકટ તે હનુમાન છુડાવે, મન કર્મ બચન ધ્યાન જો લાવે. હે અંજની પુત્ર, જો ભક્ત મન, વાણી, કર્મથી આપનું એક ચિત્તે ધ્યાન કરે છે એને આપ બધી વિપત્તિથી બચાવો છો. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુજ સાજા. સર્વોપરી રાજા શ્રી રામ એક શ્રેષ્ઠ તપસ્વી રાજા છે. એમના કાર્ય સફળ કરવામાં આપે ઘણું યોગદાન આપ્યું છે.
ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. હે કેસરી નંદન, આપની સમક્ષ મનોરથ લઈને જે કોઈ આવે તેના આ જીવનમાં બધા જ મનોરથ પૂર્ણ થાય છે. ચારો જુગ પરતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. આપનો પ્રતાપ ચારેય યુગમાં પ્રસિદ્ધ છે. વિશ્વમાં આપની કીર્તિ યશ પ્રકાશમાન છે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. સાધુ સંતના આપ રક્ષક છો. આપ રાક્ષસોના સંહાર કરનાર છો અને આપ શ્રી રામને અતિ પ્રિય છો. અષ્ટસિદ્ધ નવનિધિ કે દાતા, અસર વર દીન જાનકી માતા. સીતા મૈયાને આપને વરદાન આપ્યું છે કે આપ અષ્ટસિદ્ધિ અને નવનિધિ ચાહો એને પ્રદાન કરી શકો. રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હે બજરંગબલી, શ્રી રામ નામ રૂપી રસાયણ આપની પાસે છે. આપ સદાય શ્રી રામની સેવામાં તત્પર રહો છો. તુમ્હારે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિસાવે. આપનું ભજન કરનારને શ્રી રામનું દર્શન થાય છે અને તેના જન્મ જન્માંતરના દુઃખો કાયમ માટે નષ્ટ થઈ જાય છે. અંતકાલ રઘુબરપુર જાઈ, જહા જનમ હરિભક્ત કહાઈ. તે અંતકાળે સાકેત ધામમાં જાય છે. કદાચ મૃત્યુલોકમાં જન્મે તો તેને શ્રી હરિના ભક્ત તરીકે પ્રસિદ્ધિ મળે છે. ઔર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમત સેઈ સર્વે સુખ કરઈ. જે ભક્ત અન્ય દેવતાઓનું હૃદયમાં સ્થાન ન રાખી શ્રી હનુમાનજી સેવા કરે તો તે સર્વ સુખ સંપન્ન થાય છે. સંકટ કટે મીટ સબ પીરા, જો સુમેર હનુમત બલિરામ. અતિ બળવાન વીર બજરંગબલીનું જે સ્મરણ કરે છે તેના બધા સંકટો દૂર થાય છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા હરુ ગુરુદેવ કી નાઈ. શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. આપ મારા પરમ કૃપાળુ દેવની જેમ કૃપા કરો. જો સતબાર પાઠ કરે કોઈ, છૂટહી બંદી મહાસુખ હોઈ. જે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો સો વખત પાઠ કરશે તે સર્વે બંધનમાંથી મુક્તિ પામશે અને પરમ સુખને પામશે.
જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. જે ભક્ત હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરશે તેને ચોક્કસ સફળતા મળશે. આના સાક્ષાત ભગવાન શંકર સાક્ષી છે. તુલસીદાસ હરિ ચેલા, કીજે નાથ હૃદય મહ ડેરા. સંત શ્રી તુલસીદાસજી કહે છે, સદા સર્વદા હું શ્રી હનુમાનજીનો સેવક છું. હે નાથ, આપ મારા હૃદયમાં નિત્ય બિરાજો. દોહા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસુ સુરભૂત. હે પવન પુત્ર હનુમાનજી, સર્વ સંકટોનો નાશ કરનાર આપ મંગલ મૂર્તિ રૂપ છો. આપ શ્રી રામ, લક્ષ્મણ અને સીતા મૈયા સહિત અમારા હૃદયમાં નિત્ય બિરાજો. જય શ્રી રામ, જય શ્રી રામ. મારી ચેનલ ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.